બિનહરીફ જાહેર થયેલી સુરત લોકસભા બેઠકને બાદ કરતા ગુજરાતની 25 લોકસભા બેઠકો પર મંગળવારે સવારે 7ના ટકોરેથી મતદાન શરૂ થઈ ગયું હતું. સુરત શહેર જિલ્લામાં સમાવિષ્ટ બારડોલી અને નવસારી બેઠકના વિસ્તારોના મતદારો સવારે 7થી સાંજે 6 કલાક સુધી મતદાન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લામાં નવસારીના કુલ 14,39,000 મતદારો અને બારડોલી બેઠકના કુલ 15,40,000 મતદારોએ શાંતિપૂર્ણ રીતે મતદાન કરી શકે તેવી વ્યવસ્થા કરાઈ હતી. સુરતના 84 વિધાનસભા વિસ્તારમાં આવતા એવા સંપૂર્ણ રહેણાંક વિસ્તાર એવા પાલનપુરમાં સવારે 7 વાગે મતદાન શરૂ થાય તે પહેલા જ મતદારો પહોંચી ગયા હતા. પાલનપુરની સરકારી પ્રાથમિક શાળામાં વહેલી સવારે મતદારોની લાઈન જોવા મળી હતી. મતદારો મતદાન કરીને પોતાના નોકરી ધંધે પહોંચી ગયા હતા. આ મતદાન મથક પર સવારે જ કેટલાક રૂમમાં મતદાન પ્રક્રિયા ધીમી હોવાની ફરિયાદ થતા રાજકીય પક્ષોએ દોડધામ શરૂ કરી દીધી હતી. પાલનપુર વિસ્તારમાં મતદારોની મોટી લાઈન જોવા મળી હતી, જ્યારે પાલના કેટલાક મતદાન મથક પર સવારે મતદારો ઓછી સંખ્યામાં પહોંચ્યા હતા.
મારું નામ ડૉક્ટર નરેન્દ્રભાઈ પાટીલ. અમારા લિંબાયત વિધાનસભા 163ની વચ્ચે વોર્ડ નંબર 26 મતદાન મથક રામેશ્વર નગર સુમન હાઈસ્કૂલ નંબર 10માં આ પરિસરમાંથી લગભગ 10 જેટલી વિસ્તારોના લોકોને મતદાન મથકની વ્યવસ્થા કરવામાં આવી છે અને આપ જોઈ રહ્યા છો લોકો ખૂબ ઉત્સાહભરી આજની આ ચૂંટણી પર્વને, મતદાન મહોત્સવને બહુ આનંદથી ઉજવી રહ્યા છે. ખૂબ શાંતિપ્રિય બધા લોકો અહીંયા મતદાન કરવામાં આવે છે. સ્વયંભૂ લોકો ઊનના બપોરથી બહુ કડક ઊન હોય છે, એટલા માટે લોકો સવારથી ખૂબ મોટી સંખ્યામાં અહીંયા દરેક મતદાન મથકોની સામે વિશાળ સંખ્યામાં લોકો ઉમટી પડી રહ્યા છે અને આજને ફરી એકવાર વિક્રમ સર્જવા માટે આ લોકો મતદાન કરવા માટે આપણી વચ્ચે આવ્યા છે.
મતદારોને શું મેસેજ આપવા માંગો?
મતદારોને મેસેજ આપું છું કે લોકશાહીનો પર્વ છે, મતદાન આપણો અધિકાર છે અને મતદાન આપણે કરવું જોઈએ અને લોકો એનો આનંદ લઈ રહ્યા છે અને દરેક નવા ઉત્સાહ, નવા વોટર્સ, 18થી 25 વર્ષમાં જે નવા વોટર્સ છે પ્રથમવાર વોટિંગ કરી રહ્યા છે, આ લોકોની સંખ્યા ખૂબ મોટી સંખ્યામાં જોઈ નજરે પડે છે અને બધા જ કાર્યકર્તાઓ, નગરવાસીઓ પણ પોતપોતાના વિસ્તારના આ લોકશાહીના પર્વને ઉજવણી કરવા માટે આપણી વચ્ચે નરેન્દ્રભાઈ મોદીજીના હાથ મજબૂત કરવા માટે ફરી એકવાર મોદી સરકાર માટે લોક સ્વયંભૂ ઉમટી પડી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો એની.
આસિફ અંસારી, સામાજિક કાર્યકર્તા. આજ લોકશાહીનું મહાપર્વ છે, મતદાનનો દિવસ છે, એટલે મારી બહેનો, મારા ભાઈઓથી વિનંતી છે કે બધા કામકાજ છોડીને વહેલા આપણા વિસ્તારના જે નજીકમાં બૂથ હોય ત્યાં જઈને વહેલાથી વહેલા મતદાન કરો. આપણા એક મતદાન આપણા દેશ માટે કિંમતી છે ને આપણા એક મતદાનથી કોઈ ઉમેદવાર જીતી શકે છે, એટલે આપણા મતની બહુ કિંમત છે. એટલે મારે બધાથી એ જ અપીલ છે કે વહેલાથી વહેલા બધું કામ ધંધા છોડીને લોકશાહીનું પર્વ છે, મતદાનનો દિવસ છે, એટલે મતદાન કરો. જય હિન્દ, જય ભારત.
मेरा नाम कृष्णा कोठारी है, सिटलाइट सूरत में रहती हूँ और राइट now अभी मैंने वोट किया है and I am very proud कि मैंने वोट कर दिया अपने राइट रिप्रेजेंटेटिव को। एंड मैं रिक्वेस्ट करती हूँ कि सब भी आए और वोट करें। यहाँ पे वोट हमारी एक्चुअली रिस्पॉन्सिबिलिटी है to make a good government over here, ताकि हमारे 5 साल आगे के सिक्योर हो जाए। हम लोग एक राइट हैंड को चूज कर लेते हैं अपने लिए, मतलब। और
आप गृहिणी हो तो क्या अपेक्षा रखोगी आने वाली सरकार से?
ऑब्वियसली हाँ, बस गृहिणी हूँ तो ये चाहती हूँ कि हमें सारे राइट्स के साथ में थोड़ी महंगाई पे भी वर्क करने को मिले, ताकि हम लोग के लिए इजी हो जाए और हमारे नहीं सबके लिए इजी हो जाए ये सब चीज़ें। और इंडिया को भी आगे बढ़ाना है तो I think वो लोग वर्क करेंगे, I am very sure. और प्राउड हूँ कि मैंने जिनको वोट किया है वो हमारे लिए पक्का वर्क करेंगे।
મજુરા 165 વિસ્તારમાં મતદાન કરવા આવ્યા છે. મારું નામ ડૉક્ટર નિર્મલ ચોરડિયા છે. હું બાળરોગ નિષ્ણાત છે, સુરતમાં પ્રેક્ટિસ કરું છું અને આજનો આ પવિત્ર દિવસ છે અને હું માનું છું કે દરેક 18 વર્ષના ઉપરના નાગરિકની ફરજ છે કે આજના દિવસે આવીને મતદાન કરવું જોઈએ અને પોતાને જે લાયક કેન્ડિડેટ લાગે એનો ચુનાવ કરવો જોઈએ.
સાહેબ, અત્યારની આવનારી સરકાર જે ખરું ચુનાવ કરવા માટે શું અપેક્ષા સાથે આપ વિચારો?
હા, યા. અપેક્ષા જો બહુ ક્લિયર છે. જો યુવાનોને શું જોઈએ? યુવાનોને જોઈએ સારી નોકરી, સારો વ્યવસાય. ગૃહિણીઓને શું જોઈએ કે એમની અગવડ ઓછામાં ઓછી પડે અને બીજું શું છે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સારું ડેવલપ હોવું જોઈએ, લોકોને અગવડ ઓછી પડવી જોઈએ અને લોકોને લાગવું જોઈએ કે લોકશાહી દેશમાં રહીએ છીએ તો એમાં અમને એક લોકશાહીનું ફિલિંગ આવવું જોઈએ કે એક વાણી સ્વતંત્ર છે, દરેક પોતાની મરજીથી, સ્વતંત્રતાથી, સ્વચ્છંદતાથી નહીં, દેશના કાયદાનું પાલન કરીને કાયદામાં રહીને દરેક પોતાનો વિકાસ કરી શકે એવી સરકાર આપણને મળવી જોઈએ.
સાહેબ, ભૂતકાળની સરકાર, અત્યારની છે, એના ઉપર શું કહેવું છે?
જો અત્યારે સરકાર વિશે હું કોમેન્ટ કરવા માંગતો નથી.
તમે અત્યારે જે વાત કરી બાબત.
લોકશાહી દેશ છે અને લોકો ચૂંટે છે, એટલે દરેક સરકાર લોકોએ ચૂંટેલી હોય છે અને દરેક સરકાર પોતાનો સારામાં સારો પ્રયત્ન કરે છે, જે આપણે આજ સુધીનો અનુભવ છે.
ઓકે સાહેબ, આભાર.
कविता चोपड़ा।
हाँ कविता जी, कहाँ पे आई हो और कितने दिन समय के पहले आई हो मतदान करने के लिए? मतदान करने के लिए कितने समय से पहले आई?
जब से मेरा मतदान चालू हुआ है तब से मैं दे ही रही हूँ और वो हमारा फर्ज है कि हमें देना ही चाहिए, मतदान हमें करना अनिवार्य है।
आने वाली सरकार के क्या सोच के मतदान करोगे, क्या काम करना चाहिए? आप गृहिणी हो इसलिए।
अपने देश का विकास हो रहा है और विकसित देश बने और अपने देश की बहुत उत्तरोत्तर ऊंचाइयों पे पहुंचे, बस यही कहना चाहूंगी।
સતીશભાઈ દેસાઈ.
હા સતીશભાઈ, કઈ જગ્યા પર આપ મતદાન કરવા માટે આવેલા છે અને શું કહેશો?
અમે અહીંયા અમારું 128 બૂથ નંબરમાં મતદાન હતું. વાલ્મીકીનગર જે છે તેમાં આમ્રગોલ સોસાયટીમાં અમે રહીએ છીએ અને અમે અહીંયા મતદાન કરવા આવેલા હતા.
કેટલા વાગે પહેલા અહીંયા આવી ગયેલા હતા અને કેવો અહીંયા માહોલ છે?
અહીંયા અમે લગભગ અડધો કલાક થયો અમને નંબર લાગતા, કારણ કે ભીડ ઘણી હતી અને.
બધી લાઈનો બધી એક સાથે જ ચાલતી હતી, તેથી થોડી વાર લાગી ગઈ, પણ શાંતિપૂર્ણ મતદાન અમારું થયું છે.
દેસાઈભાઈ, બીજા જે મતદાન કરવા માટે બાકી છે એમને શું કહેશો?
ના, તો દરેકની આ એક ફરજ છે. આપણે ભારતના નાગરિક છે, એક નાગરિક તરીકે આપણી સર્વપ્રથમ ફરજ એ જ છે કે મતદાન એ આપણે અવશ્ય કરવું જોઈએ અને અમે પણ આ મતદાન કર્યું છે, હું ને મારા વાઈફ બંને જણાએ, અને ખૂબ જ શાંતિપૂર્વક મતદાન થયું.
દેસાઈભાઈ, છેલ્લો પ્રશ્ન એ કે આવનારી સરકાર ઉપર શું અપેક્ષા રાખો છો?
આવનારી સરકાર, અમારે ઈચ્છા એ જ છે કે જે જનહિતના કાર્ય છે, કે જે આપણે કહીએ છે કે ભાઈ ગરીબ લોકો હોય, ખેડૂત લોકો હોય, નોકરિયાત વર્ગ હોય, વેપારી હોય, એના બધાના જે કંઈ મૂળભૂત પ્રશ્ન છે એ સોલ્વ થવા જોઈએ અને જે કંઈ મેનિફેસ્ટોમાં એમણે જે આપ્યું છે એનું એકદમ એમણે જે વચન આપ્યું છે તેની પૂર્ણતા કરવી જોઈએ.
હિરલ પટેલ.
બેટા, ક્યાં રહેવાનું?
આ પનાસ.
અચ્છા બેટા, કઈ કોલેજમાં અભ્યાસ કરો છો?
Sir, KP commerce.
અત્યારે કઈ જગ્યા પર ઉભા છો?
સરકારી મતદાન.
અચ્છા, તો બેટા, પહેલી વખતનું મતદાન?
હા.
હા, તો કેવું લાગી રહ્યું છે અને કેટલા વાગ્યાથી અહીંયા આવ્યા હતા?
સર, એકદમ ઉત્સાહથી અમે વોટ આપ્યો છે અને અમે એક કલાક પહેલા અમે ક્યારના આવી.
શું કહેશો યુવાનોને?
કે તમારે મતદાન આપવું જોઈએ અને જે સરકાર તમારા માટે સારું કરી રહી છે એના માટે તમારે એમને વોટ આપવો જોઈએ.
मेरा नाम विनय केजरीवाल है, मैं सिटी लाइट में रहता हूँ और सिटी लाइट वेलफेयर एसोसिएशन सभी सोसाइटियों का एक एसोसिएशन बना हुआ है, उसके अध्यक्ष पद की जवाबदारी है। यहाँ पे मैं मेरी माताजी और मेरे परिवार के साथ यहाँ पे आया हूँ वोट देने के लिए और हमने एक सशक्त और मजबूत सरकार बने उसके लिए अभी वोट दे करके हम अपने आप को बहुत गौरवान्वित महसूस कर रहे हैं।
क्या आने वाली सरकार से क्या उम्मीद लेके आपने?
आने वाली सरकार से ये उम्मीद है कि जो गरीब वर्ग है, पिछड़ा वर्ग है, मध्यम वर्ग है, सभी वर्गों के लिए जो बोलते हैं ना सर्वे भवन्तु सुखिनः, उसके साथ में अभी की जो फिलहाल सरकार है वो काम कर रही है और आने वाली सरकार भी उसी प्रकल्प को लेकर के एक भारत को विश्व गुरु बनाए और भारत का परचम पूरे विश्व पटल पर लहराए, बस यही हमारी कामना है नई सरकार से।
महंगाई के बारे में क्या बोलते?
महंगाई में देखिए ऐसा है कि ये एक बार शॉर्ट टर्म किसी को इसका इफेक्ट लग सकता है, लेकिन सरकार की जो पॉलिसियां हैं उसको और सुधार हो और जो निम्न वर्ग है, जो पिछड़ा वर्ग है, उसमें और महंगाई से वो ग्रसित नहीं हो, यही हमारी अपेक्षा है कि महंगाई और नीचे आवे।
ભારતીબેન પટેલ.
ભારતીબેન, કેટલા વાગ્યાથી મતદાન કરવા માટે આવી ગયેલા હતા?
9 વાગ્યાથી આવી ગયા છે, એક કલાક પહેલા.
આપ ગૃહિણી તો સવારે કામ બી હોય અને અત્યારે મતદાન કર્યું, બીજી ગૃહિણીનું શું કહેશો?
બધાને એવું જ કહેવા માંગુ છું કે મતદાન કરવું જોઈએ, સરકારનું સારું કામ કરવું જોઈએ.